બતાવ્યું છે કે ધૃતરાષ્ટ્ર અને ગાંધારીજી છે તે પાંડવોના રાજ્યમાં અત્યારે રહી રહ્યા છે. વિદુરજી આવ્યા છે, એમણે સમજાવ્યા છે કે આ તમે જે રહી રહ્યા છો ને એ પાંડવોને તો તમે અન્યાય કર્યો છે આખી જિંદગી. તમે પાંડવો માટે ક્યારે પણ સાચું ને સારું વિચાર્યું નથી, અને આજે જે વ્યક્તિઓને તમે લાતો મારીને તમારા રાજ્યમાંથી કાઢ્યા હતા, જેને સોયની નોક બરાબર જમીન આપવાની તમે ના પાડી હતી, એવી વ્યક્તિઓના આશ્રયે તમે રહી રહ્યા છો, શું તમને શરમ નથી આવતી? આમ જ્યારે વિદુરજી દ્વારા કહેવામાં આવ્યું છે ત્યારે વિદુરજી ગાંધારીને અને એમની સાથે ધૃતરાષ્ટ્રજીને લઈને વન તરફ ગમન કર્યું છે. વન તરફ ગમન કરીને જ્યારે યુધિષ્ઠિરજી સવારે ઉઠ્યા છે ત્યારે મહેલમાં પોતાના કાકાને પ્રથમ ચરણ સ્પર્શ કરવા આવતા રોજ, એટલે ઉઠીને યુધિષ્ઠિરજી ચરણ સ્પર્શ માટે આવ્યા છે અને આવીને જોયું છે કે પોતાના કાકાને કાકી નથી. એટલે એમણે વિચાર કર્યો છે કે ક્યાં ગયા કાકાને કાકી? આ જગ્યાએ એક જગ્યાએ બતાવવામાં આવ્યું છે કે નારદજી દ્વારા કહેવામાં આવ્યું છે કે તમારા જે કાકા કાકી છે ને આજથી 5 દિવસ પછી ગતિ થશે એમની વનમાં આગ લાગવાથી.